નવો નાસ્તો ટેસ્ટમાં ખૂબ સરસ લાગે છે.
હેલો એવરીવન, આજે આપણે બનાવશું
બધાને ભાવે તેવો એકદમ નવો નાસ્તો. તો ચલો, જરા પણ વાર કર્યા વગર રેસીપી શરૂ કરીએ. એક બાઉલમાં મેં અડધો કપ જેટલું સોજી લીધી છે. સોજી જો તમારી પાસે મોટી હોય તો તમે મિક્સરમાં એને દળી લેજો. હવે અંદર 1/4 કપ જેટલું દહીં એડ કર્યું છે અને પછી જરૂર મુજબ પાણી એડ કરી તેને સારી રીતે હલાવી મિક્સ કરી એક બેટર રેડી કરીશું. તેમાં લમ્સ ન પડે તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. પાણી તમારે ધીરે ધીરે એડ કરવાનું છે. સોજી એ પાણી વધારે શોષી લેશે એટલે પાણીનું પ્રમાણ તમારે એ પ્રમાણે રાખવાનું છે. હવે ઢાંકીને 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપશું. હવે 10 મિનિટ થઈ ગઈ છે, ચેક કરી લઈએ. બેટર સરસ રીતે રેડી થઈ ગયું છે. આવું જ બેટર તમારે તૈયાર કરવાનું છે. હવે એમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશ, સાથે અડધી ચમચી જેટલા તલ એડ કરીશ અને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશ. તલને તમે સ્કીપ પણ કરી શકો છો. નોનસ્ટિક તવાને મેં ગરમ કરવા રાખી દીધો છે. હવે તવાની ઉપર આપણે એક મોટો ચમચો ભરીને બેટર પોર કરીશું અને હવે બેટર ઉપર આપણે જે આઈસ્ક્રીમની સ્ટીક આવે છે એ લગાવી દઈશું અને પછી તેની ઉપર ફરીથી આપણે બીજું બેટર પોર કરીશું, જેથી કરી સ્ટીક સારી રીતે ચોંટી જાય. હવે તેની ઉપર આપણે થોડોક મરી પાવડર સ્પ્રિંકલ કરીશું અને પછી બીજા ઉપર આપણે લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરીશું. તમે તમારી ફ્લેવર મુજબ પસંદ કરી શકો છો. હવે ઉપર થોડું તેલ લગાવીશું અને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આપણે એક સાઈડ કૂક કરી લેશું. હવે આપણે બીજી સાઈડ પલટાવી એને પણ કૂક કરી લઈશું. આવી રીતે તમારે નાસ્તો તૈયાર કરવાનો છે. આ નાસ્તો તમે છોકરાઓને લંચ બોક્સમાં પણ આપી શકો છો. આવી રીતનો નાસ્તો બનાવીને આપવાથી છોકરાઓ ખુશ થઈ જશે. તમે જોઈ શકો છો કે કેટલો સુંદર દેખાય છે, એટલો જ ખાવામાં ટેસ્ટી છે. હવે આપણે બીજી ફ્લેવરનો પણ બનાવી લઈશું. પેનમાં ફરીથી મોટો ચમચો ભરીને બેટર પોર કરીશું અને તેની ઉપર આઈસ્ક્રીમની સ્ટીક લગાવીશું. હવે આપણે ફરીથી તેની ઉપર બેટર પોર કરીશું. હવે ઉપર આપણે થોડા લીલા મરચાંની સ્લાઇસ એડ કરીશું અને સાથે ટમેટાની સ્લાઇસ પણ એડ કરીશું. તમે લીલા મરચાંની જગ્યાએ કેપ્સિકમ, ગાજર પણ લઈ શકો છો. તમે તમારી ફ્લેવર પ્રમાણે વેજીટેબલ લઈ શકો છો. તમે મકાઈ અને પનીરનો પણ ઉપયોગ કરી શકો છો અને ચીઝનો પણ ઉપયોગ કરી શકો છો. આવી રીતે આપણે અલગ ફ્લેવરવાળો નાસ્તો બનાવી શકીએ છીએ. નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. દેખાય છે ને સુંદર? તો જરૂરથી એકવાર બનાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. હવે મળીશ નવી નવી રેસીપીની સાથે. Bye bye.